દાહોદમાં મતદાન દરમિયાન થયેલી ગડબડમાં ચૂંટણી પંચે સંતરામપુરાના પરથમપુરા ગામમાં બૂથ નંબર 220 પર ફરીથી મતદાન કરવાનો આદેશ કર્યો છે. ભાજપના સ્થાનિક નેતા રમેશ ભાભોરના પુત્ર વિજયે જે રીતે કરતૂત કરી તેને કારણે હવે 11મી મેના રોજ ફરી મતદાન થશે. તમામ મતદારો સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી ફરી મતદાન કરી શકશે. તો આ ઘટનામાં જવાબદાર પોલિંગ સ્ટાફ સહિતના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં વિજય ભાભોર અને મગન ડામોરની ધરપકડ કરી છે.
Dahod Lok Sabha મત વિસ્તારના 123 સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર 220 ખાતે તારીખ 7 મે 2024ના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ 11 મે 2024 શનિવારના રોજ સવારે 7થી સાંજે 6 વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. સંબંધિત ઘટના અંગે Presiding officer, assistant presiding officer અને 2 પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.